હું તો ગમે ત્યાં જાઉં ને ત્યાં એમ કહું છું કે આવડું બધું આયોજન કરવા છતાંય જો માણસમાં પરિવર્તન ન આવે તો આ કરવાની જરૂર શું? કંઈક આપણે આવા ધર્મ કાર્ય કરતા હોય તો કંઈક માણસના જીવનમાં કંઈક પરિવર્તન તો આવવું જોઈએ ને. એટલે તમારામાં પરિવર્તન નથી આવ્યું એવું નથી કહેતો, કાંઈ અવળો અર્થ ન કરતા. કહેવાનો મારો મિનિંગ કે કંઈક બગાડ હોય અને આવું ધર્મ કાર્ય કર્યા પછી કંઈક આપણામાં સુધારો થવો જોઈએ. આ તમે ચારેય બાજુ જુઓ તો અત્યારે ભક્તિ ફાટી નથી નીકળી. કથાયો ને ભજન ને માંડવા ને પ્રતિષ્ઠાયો ને તમે જુઓ તો આપણને એમ થાય કે આખી દુનિયામાં નકરો વૈરાગ ફાટી નીકળ્યો છે. તો હું એમ કહું છું કે આટલી બધી ભક્તિ છે તો બગાડ કાં નથી ઉભો રહેતો? વિચારવા જેવું નથી. લાખો રૂપિયા માણા દાનમાં આપે છે, પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે, કોઈ ખોટા રૂપિયા આપે એવી મારી વાત નથી, પણ અટકતો કાં નથી? પણ એક રામકથા બેઠાડી હોય અને એમાં નકર રામકથા હું કામ સાંભળવી પડે? વાત તો એક ને એક જ હોય ને. દશરથ રાજા ને ચાર દીકરા ને એક વનમાં ગયો ને સીતાજીને રાવણ લઈ ગયો ને ત્યાં હનુમાનજી ગયા ને લઈ આવ્યા ને માર્યો રાવણ ને. વાત તો આવડી આજ તક, બીજું કઈ નવું તો કઈ હોતું જ નથી. પણ કથા બેહાડ્યા પછી જો બાપુ ભાઈ ભાઈની તકલીફ જો ન મટે, હાહુ વહુની તકલીફ ન મટે, ભાઈ ભાઈની બાપ દીકરાની જો તકલીફ ન મટે તો કથાના માંડવા નાખો કે ન નાખો કાંઈ ફરક નથી પડતો. રામ, કહેવાનો મારો અર્થ એ છે કે સમય મળ્યો છે, આનંદ મળ્યો છે, હરી ભજવું હક બોલવું દોનો બાતાવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ ભજન. હમણાં કઈ કહેતા હતા ને વાણીમાં અમારા હસુભાઈ હમણાં કઈ કીધું કે શું ઓલું ભજન ગાયું, ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. તે ભજન ભજન કરવાની ના કોણ પાડે છે? કરવા માંડી જવાનું જો ભૂખ ન ભાંગતી હોય તો. બધા ગાય છે ભજન વિના મારી ભૂખ ન ભાંગે ભૂખ, પણ આમાં તાળું માર્યું છે, લાગી જાવ કે નહીં? વાતું કર્યા કાંઈ નથી મેળ પડે એવું. રામ, ભજન કરવાની જરૂર છે. જો કે પહેલી વાત તો એક આ બોલ્યા જેવી વસ્તુ નથી. ભજન છે ને, ભજન ગાવું કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, જીવનમાં ઉતારવા કરતા સમજવું અઘરું છે, અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવવું બધાય કરતા અઘરું છે. ભજન એમનામ જીરવાય એવું નથી. હારા બે ભજન આવડતા હોય તો આપણે એમ કહીએ સીતારામ તો આમ આમ માથું કરે, હવે સીતારામ તો ફાઇટ મોઢામાંથી મરી તો તું જવાનો છો, પણ આ નથી જીરવાતું. બોલા જેવી વસ્તુ જ નથી. જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એ વસ્તુ નથી, આ અનુભવવાની વાત છે. મહાપુરુષોએ તમને અને મને જે આપ્યું છે એ બાપુ અનુભવ કરીને પરફેક્ટ કરીને તમારે મને બધું આપ્યું છે કે આનું આમ જ છે. પણ આપણને હવે મગજમાં બુઝારું ઢાંક્યું સાંટોય નથી પડતો, કોને કેવું? અમે દરબારું ભજન ગાવા માંડ્યા, તમને હજી નક્કી નથી થતું?
એક લખી લેજો, દરબારોમાં કલાકાર બહુ ઓછા છે, તેમ નામ સાંભળ, આપણે આખી દુનિયાના કલાકારો ઘણા બધા છે, પણ જો નામ છે ઓળખતા હોય એવા એક અમર અમારા સમરથસિંહ સોઢા છે કચ્છના, એક એનું નામ લિસ્ટમાં આવે. જોકે છે નાના નાના દરબારો ઘણા ગાય છે, પણ આ સુધી કોઈ પોગવા દે એવું જ નથી. આ હું તો અહીં પોગ્યો છું, કંઈક માથા મારીને પોગ્યો છું, અહીં મને કોઈ આંગળી ઝાલીને નથી લાવ્યું. આપણે અહીં આવ્યા છીએ અમને અમને ખબર છે ચમ પોગ્યા છીએ. અને કોઈ ભાઈડો કે નહીં કે આ દરબારને આપણે અહીં આંગળી અહીં પકડીને અહીં લઈ આવ્યા છીએ. આ સાધુ કે સો ટકા. અને સાધુની જ બાપુ કૃપા છે. સંત ન હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ, અગ્નિ જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. સાધુડા છે ને, સાધુ છે એ તો બાપુ મોટી વાત છે. નકર તમારા ગામમાં પહેલી વાર આવ્યો છું, પણ મારી ઓળખાણ આપું, હું તો એક ખટારાનો ડ્રાઈવર છું. ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ ન કહેવાય, એને એને કોઈ પાણી ભાઈ. તમે હેઠે બેઠા છો ને અમને સડાવ્યા છે, આ શેડો જ્યો હોય હોય દેખાય છે તમને કઈ? હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, કોઈ એકેય રાજી આપણું જોયા વગરનું બાકી નથી. ખટારો ઢળ્યો અને માર્યા બાજ્યા ઝઘડા કર્યા, બીજું કઈ સારું કામ કર્યું જ નહોતું. ગમે એને ધોકાવા વાળી જ કરી હતી. અને નકરા માર્યા એવું નહીં હો, આપણે ધરીને મારે ખાતો છે. હા, નકરા માર્યા છે એવી વાત નથી, આપણે તો સત્ય કહેવાનું છે, કારણ કે આ વ્યાસપીઠ છે. આજે અમને બેહવા મળ્યું છે ને, હમણાં અમારા વાલાભાઈ કીધું કે ભાઈ મહેરબાની કરીને પ્લીઝ અહીં જોડા પહેરીને ન આવતા, કારણ કે તમારો સ્ટેજ છે ને તમારા જોડા છે, અમારે બહુ ભીં મારીને તો ન કહેવાય, પણ ખરેખર આ વ્યાસપીઠ છે. અમે એક જગ્યાએ ગયા તો આવી રીતે પૈસાની પથારી પડી હતી અને જોડા હોતા જેટલા ચડી ગયા પૈસા નાખો. મેં કીધું આ જોડા, મેં કીધું પહેરીને માથે ન અવાય. મને કે સ્ટેજ અમારો છે કે તમારો? શું કહેવું હવે અમારી પાસે એમને સમજવું છે, શું સમજે અમારી પાસે? તમારો સ્ટેજ એ તમારો છે ને પૈસા તમારા છે ને જોડાય તમારા છે, પણ અમારી માથે ન મૂકતા ખૂંદો. કોઈને પાછું જ નથી વળવું ભલામણા, કોને કહેવું આમાં? પણ ભજનની બાપુ એક આ દુનિયા છે ને, ભજન છે, દુનિયા કરાવે છે, કરે છે, એમાં મારી કોઈ ના નથી, પણ ભજનમાં બાપુ સમજવાની જરૂર છે, ભજનમાં ઉતરવાની જરૂર છે ને ભજન વિચાર માગે છે. ભજન વિચાર્યા વગરની બાપુ ભજનની ખબર જ ન પડે ભજન શું કહેવા માગે છે. હમણાં અમારે હસુભાઈ સાખી કીધી ને, જો કે સાખી સાચી કીધી ને એટલે કહું છું, ખોટી કહું તો કલાકારને ખોટું લાગે. એમણે કીધું ને ગણપતિની એક સાખી કહી હતી કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર. નકર તમે જોજો ઝાઝો ભાગ તમારે જ્યાં સાંભળવું ત્યાં સાંભળજો, એ બધા ગાતા હોય ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર.
શું થાય? ડીંગો ડીંગ કલાકારે હાંકે છે ને પબ્લિકે માથા હલાવે છે, ભારે મજા આવી, ભારે મજા આવી. એમ નથી, આ વિચાર માગે છે. એના વિચાર જો થઈ જાય ને હાચો તો ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ નો થાત. રામ, આ શબ્દ વાગજો નથી, ઈ ડખા છે. ઈ કવિઓ કે છે કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર, તેત્રી કરોડ દેવ છે ને એમાં તારા દીકરાને અમે બધાની મોર સમરીએ વાણી, એવું કંઈક કહેતી હોય છે. વિચાર માગે છે, વિચાર કરવાની જરૂર છે, ભજન જીવનમાં ઉતારવાની જરૂર છે. મેં કીધું એમ, હવે અમે જો ધોકા પસાડીએ તો અમારું ધોકા પસાડવાનું ના બે હાલે. કોકના પૈસા અમે કટવી કટવી દેતા, તેના બદલે અત્યારે અમારા બૂસ માર્યા. લ્યો, શું કરવું હવે? અમે એ નથી કરીએ કે એવું ને કોકના પૈસા કટવી દેતા હતા ને અમારા બૂસ મારે. આ દુનિયા છે ને બાપુ, દોરંગી દુનિયા છે, એના ધોકા ધરવાની જરૂર નથી. બાકી બુદ્ધિના ગાળિયા છે. અત્યારે ભણતર વધ્યું છે સો ટકા, પણ જેટલું ભણતર વધ્યું છે ને એટલા એના માતા પિતા દુખી છે. હું તો ગમે એની ભલામણ કરું ને, ભજનમાં જાઓ, પ્રોગ્રામમાં જાઓ, મારી ભલામણ એક જ હોય કે માને ને બાપને બાપુ બે ટાઈમ સારો રોટલો દેજો. જિંદગીમાં જો મોળો દી ઉગે તો તમારો ગુલામ થઈ જો. રામ, માન બાપ જેવા બાપુ ભગવાન ક્યાંય છે નહીં. એક કુટુંબ પરિવારમાં એકતા રાખો, વ્યસનથી થોડાક આઘાર્યો અને માત પિતાની સેવા કરો. કાંઈ કરવું ન પડે. આ માંડવા ન નાખો તો હાલે ને મંદિર ન બનાવો તો હાલે ને કથાયું ન કરો તોય હાલે. જે કરતા હોય કરજો, એમાં મારી કોઈ ના નથી, પણ મા બાપને દુખી કરીને કોઈ પણ કાર્ય કરો અને જિંદગીમાં જો ક્યાંય ચોપડે ચડે તો તમારો ગુલામ થઈ જવું ભાઈ. મેં મારા જીવનમાં, મેં હમણાં કીધું એમ, મેં કોઈ દી સારું કામ કર્યું જ નથી. મેં કોઈ મંદિરે નથી ગયો, સાધુને સીતારામ નથી કર્યા, કોઈને દસ રૂપિયા નથી આપ્યા, મારી મારી બજારે કોઈ માગણ ન આવે, પણ મેં કામ જ એક સારું કર્યું કે મા બાપની સેવા મેં ભાવે કભાવે કરીને એમાં આપણો મેળ પડી ગયો. બાકી આપણે ક્યાંય સારું કામ કર્યું નથી. એટલા માટે મારા જાત અનુભવ છે, એટલે હું પાવરથી કહું છું કે તમે મા બાપની સેવા કરજો જો સુખી થવું હોય તો. આ બહેનોને ખાસ કહું કે તમારા હાહારિયામાં ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા મા બાપ છે. લખવું હોય તો લખી લેજો. તમને જન્મ આપવાવાળા મા બાપે કન્યાનું દાન કરી દીધું, એ તમને કોઈ દી જિંદગીમાં ન રાખે. હારી પેઢી જોતી હોય, હારા દીકરા જોતા હોય, હારો ધંધો જોતો હોય ને તો મા બાપની સેવા કરજો. બાકી વાતમાં કાંઈ છે નહીં. અને મા મા ધારે નહીં કરી શકે. એક લખી લેજો, જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો ત્યાં દેશની આબરૂ દીકરીઓએ રાખીશ. કયો તો હવાર સુધી દાખલા આપું. હે ભગવાન હારા દીકરા દે, હે ભગવાન હારા દીકરા દે. શું અહીંયા દુકાન છે તમને કે એમ આપી દે? એમ નથી. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. વાણંદ પાસે જઈને વાળ કપાવે દીકરીઓ. ખોટું લાગે તો માફ કરજો, આપણે કાંઈ એવું છે નહીં કે આના ઉપર આપણા રોટલા હાલે છે, એવું કાંઈ છે નહીં. હું તો સત્ય જ કહેવાનો. વાણંદ પાસે જઈ અને આપણી માયુએ વાળ કપાવ્યા હતા.
હે, આપણે આપણી માયુનો એક ઇતિહાસ જોવો કે આપણી માયુ આ ક્યાંય જઈ કોઈની પાસે વાળ કપાવ્યા, પાંચ પાંચ હજારની હાડીઓ હોય ને ઉઘાડા માથે રખડતી હોય, ખુલકડોના પૂંછડા જેવા ચટિયા હોય ભાઈ, આમથી આમ ને આમથી. અરે તારો વેતો આમાં દીકરા હું થાય ભલામણા. હે, છત્રપતિ શિવાજી રાણાની વાતો કોની પાસે જઈને કરી? માં તો માં છે મારા રામ, ફેશનની માપ હોય. દુનિયામાં બાપુ શેડો લાવી દીધો, શેડો સંસ્કાર સંસ્કાર ખતમ કરી નાખ્યા. હું તો એમ કહું, તમે વિચાર કરો કે જ્યાં ધર્મ કોઈ પણ જગ્યાએ કોઈ ઇતિહાસ તમારે ખોલવાની છૂટ, એક પુરુષ જ્યાં મોળો પડી ગયો ને ત્યાં બધે દીકરીઓ લગામ હાથમાં લીધી, તમે બેહી જાઓ બાપુ. દીકરીઓએ કીધું જણને બેહી જાઓ, અમે અમે આ સંભાળી લઈશું. સગાળસા તમે વિચાર કરજો, દીકરો કપાવ્યા પછી સગાળસાને કીધું કે આ વાંચિયા થઈ ગયા, હવે હું ખાવ નહીં. તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા ને ચંગાવતીએ લગામ હાથમાં લીધી હતી કે તમે બેહી જાઓ, એ હવે હું સંભાળી લઈશ. દીકરીઓ ધારે કરી શકે. પણ હવે આમાં તો અત્યારે આ ભણેલા ગણેલા અમને બોલવા જ નથી દેતા. લ્યો શું કરવું? એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, લ્યો એમ જ કરે છે, ક્યાં જવું? એકચ્યુઅલી ના દીકરાઓ જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડશે. ભણતરથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી જીવન શિવ એક તો કોઈ દી ન થાય રામ. એવા બુદ્ધિના ગાળિયા થયા છે, એવા ગાળિયા થયા છે. એક ભાઈ આમ દિવાલને ખીલી ખોડતો હતો, ઊંધી માથું રાખેલું દિવાલ કોઈને અણી કોઈ હથોડિયું મારતો હતો અને રિયો રિયો બબડે. એ કે કારખાના વાળા બુદ્ધિયું જ્યાં કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો, એ કે હું કે તું? એ કે ખીલ્યું જો ને, કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા જઈને કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી પકડીને અહીંયા લઈ જાય, મારી આખી જિંદગી દિવાલો ફેરવી, પણ અહીંયા અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો, ને અહીંયા અહીંયા સમાધાન થતું તો ન કરી ક્યાં. અત્યારે આપણા આપણામાં જોવો તો નથી, મેં હું હતો એટલે થયું. ખરાબ જાય કે એમને કર્યું નથી. ગામમાં કોકનો સંબંધ ન થતો હોય, લગ્ન ન થતા હોય કોકના દીકરાના, અને એમાં મેળ પડી જાય, પછી આપણે વાતો કરે ને કે ઓલાના દીકરાનો મેળ નહોતો પડે એવું, પણ એ કે સારું મેળ પડી ગયો. એ કે ભાઈ અમે કેટલી વાર અહીંયા જી આવ્યા, અમે બધી જવાબદારી લીધી હતી કે તમારી દીકરીને અમારી દીકરી તકલીફ પડે તો અમારું ડેલો ઉઘાડું છે, અડધી રાતે આવજો ને આમ છે ને તેમ છે. પછી આપણે એમ કહીએ કે એને હાઉન કંદડે બહુ થાય કે એના કર્યા એના ઈ ભોગવે, હવે એના કરેલા છે કે તારા તો કે ઈ ભોગવે. હારા માજ બાપુ આ દુનિયા ઊભી રહેવાની છે. અમને ખબર છે, અમે બોલીએ કે ગઈએ કે ત્યાં સુધી પછી તમે નથી બોલાવાના. હવે એ દરબાર જ્યાં ગઈ કે બીજાને કહો, બીજાને કહો, આ ઈ દુનિયા છે રામ. કહેવાનો મારો અર્થ ઈ છે, મોજ આવે ને ઈ કરવાની વાત. હું તો એમ કહું, સ્વર્ગ વર્ગની વાત જો કોઈ કરતું હોય ને ખોટી વાત. આર્યો ને ઈ સ્વર્ગ છે, આપણે બેઠા છીએ સ્વર્ગમાં બેઠા છે. ઘણા એમ કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપસરાયું નાચે છે, તો અહીંયા કોઈક જી આવ્યો હોય તો કોણ મારા પગ ઝાલવા એના?
કાંઈ છે નહીં, બધું ડીંગો ડીંગ હાલે છે. આ રહ્યું સ્વર્ગ છે, બાકી કોઈ મને તો તમારા ભગવાન દેખાય છે કે મારો ભગવાન મને સાંભળે છે. તમને આમાં ન દેખાતું એ તમારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન છે. ભજન સમજ્યા વગરની બાપુ વાત જ ખોટી છે. ભજન ભજન છે એ ભજન જ હોય, પણ સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ સમજાય બમજાય નહીં. એક વાણી કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી. આવું હોય? એમ એ કહે છે હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. ભજન સમજાય નહીં એમ. આની માટે સદગુરુ જોવે, કોઈ નિયાળમાં ભણાવતું નથી. એટલા જ માટે મહાપુરુષો કહે છે, વાણી આપણે મોજ જ કરવી છે. ગોપાલદા બાપુને સાંભળવા છે. અમારે એક સંજય, જોકે તમારું ઘરેણું છે સંજય ને નિલેશ, નિલેશભાઈ સરસ મજાની સંતવાણી કરે છે, એને આપણે સાંભળવાનો છે. પણ બે ભજન કરીને આનંદ કરાવીને પછી આપણે એમને બેને સાંભળવા છે. એટલે એક વાણી મહાપુરુષો કહે છે, આહાલી ભરવાન પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. છોડી રે પિયરિયું મારે જાવું સાસરીએ, છોડી છોડી પિયરિયું મારે જાવું સાસરીએ સાસરીએ. એમાં શરમ મને સાની સાની, એમાં શરમ મને સાની સાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ.
હા વિજાણંદ, હા. પિયુજી વિનાનું મને ઘડી નો ચાલે ચાલે. પિયુજી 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 વિનાનો મને ઘડી નો ચાલે ચાલે. વીતી જાય છે જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની. જો આ આ આપણે પરણાઈ નથી હો, એમાં તો દુખી થઈ ગયા. આ પરણવાનું જુદું છે. આ સદગુરુની કૃપા હોય ને તો સમજાય. આ ગુરુ મહારાજની બાપુ જો મેળ થઈ જાય તો આ ભજન સમજાય. બાકી આ પછી ઓલા લગ્ન વગરના હોય ને એમ કે આપણું ગાતા લાગે પરણી લેવાય. અમુક વાંઢા હોય ને એને આપણે ક્યાં કે પરણવાનું રવા દો કે હા તમે લાભ લઈ લીધો, અમને રાખવા તો લઈ લો તમે. આ બાપુ સદગુરુ મારા નાથ હારે લગ્ન કરવાની વાત છે. મારા મહાપુરુષો કહે છે વીતી જાય છે જુવાની બાપુ, તમારો ને મારો આ એક એક દી જાય છે, એક એક પળ બાપુ જાય છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો, એ કરવાની વાત છે. વીતી જાય છે જુવાની જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. જય હો.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો. આમને જોરદાર એકદાર તાલીઓથી વધાવી લ્યો બા, તમારા મહેમાન છે બધા. પિંગલા ને પિંગળાનો માર્ગ મેલી, પિંગલા પિંગલા પિંગળા ઈંગલા ને પિંગળાનો માર્ગ મેલી મેલી, સૂક્ષ્મણા માર્ગે જવાની જવાની હું, સૂક્ષ્મણા માર્ગે જવાની જવાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ. જય હો, જય હો. આ બાજુ ગગન મંડળમાં ઊંધમુકો કૂવો, ગગન મંડળમાં ગગન મંડળમાં ઊંધમુકો કૂવો કૂવો, ભર્યા છે અમૃત પાણી એમાં, ભર્યા છે અમૃત પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. દાસ સુતાન ને ગુરુ અનવર મળિયા, દાસ સુતાન દાસ સુતાન ને ગુરુ અનવર મળિયા મળિયા. વાતો બતાવી સાની સાની એને, વાતો બતાવી સાની સાની એને, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. કર્મ લખાય કિરદાર, કર્મે લખા કિરદાર, કોઈ દી સઠી નાઈ ચૂકે નહીં. પછી હુનાર કરો તમે હજાર, આખીર યાડા ભરે. દાવણ કોઈ ના આવે, કામ નહીં આવે.
એ ડાપણ કોઈના આમાં કામ નહીં આવે, એ જે આવશે ઈ જો નહીં લગાર ભવિષ્યમાં. જે માંડ્યું હોય તે જ થાય. શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ લગ્નિયા રે લેવા. ઈ મુહૂર્ત ને એ જી મુહૂર્ત ને જો ઘડીએ એ જી રંગ ભર્યું રે ઋણાય ભવિષ્યમાં. જે માંડ્યું હોય તે જ જાય. જાઓ. ભીમ અર્જુન ને સહદેવ ને કુળજી, પાંચમા છે ધરમ રામ. ભીમ અર્જુન એ ભીમ અર્જુન ને સહદેવ ને કુળજી, પાંચમા છે ધરમ રાય. બરી સભામાં સભામાં એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના એ જ ચીર તો વેરે લૂંટાય ભવિષ્યમાં. જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય. બાપુ કબીર બાપુ વાણીમાં કહે છે, જ્યાં જ્યાં ભજન છે ને બાપુ ત્યાં વાતું પડી છે, એમના ભજન થાય નહીં કોઈ દી. જ્યાં ભજન બન્યા છે પોતે અનુભવ કરીને ક્યાં શું પડ્યું એનું પરફેક્ટ કરીને આપ્યું છે.